નહીં. જો પૂરણ દયા હોય તો ચડે ભક્તિનો રંગ. પેલો નામ પરમેશ્વરો, જેને જગત મંડ્યો છે જો. હે નર મૂર્ખ સમજે નહીં, મારો હરિ કરે સો. દૂર કોઈકે પડેલા પથ્થર સ્વરૂપ એ ધર્મના માટે જે પોતાના પ્રાણ આપેલા એવા પારિયાને પૂછે છે કે આજ પૂછું તને પારિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાદરમાં તું કેમ ઘોડાણો, સિંદૂરે કેમ રંગાણો? અને ત્યારે એમાંથી એક જવાબ આવે કે વાર ચઢી જેદી ગામ મારે એને બુંદિયા વાગ્યા ઢોલ રે, એને બુંદિયા વાગ્યા ઢોલ. ખાંડા નાય ખેલ ખેલાણા, તેથી અમે આય ખોડાણા. ધર્મના માટે જે દિવસે ઝઘડો થયો, જે દિવસે યુદ્ધ થયું અને રણ મેદાનની અંદર રક્તની એક એક બૂંદ પડી ધરતીના માથે, તે દિવસે અમે અહીંયા આગળ એક પારિયા સ્વરૂપે બેઠા છીએ. અને હવે જ્યારે એ પારિયામાંથી અવાજ આવે છે કે હવે વધારે તું પૂછીશ નહીં, કારણ કારણ કે અમને એવું યુદ્ધના મેદાને જતા ત્યારે એવું કહેવામાં આવતું કે મરજો કાતો મારજો પિયું, પીઠ ન દેજો લગાર, નહીતર સહેલી મેના મારશે, આ તો કાયર નરની નાર. કે યુદ્ધથી પાછો આવે એટલે કાયર છે એવું કહેવામાં આવશે. કારણ કે જે યુદ્ધની અંદર કૌશલ બતાવે ભગવાન એની સાથે હોય, એટલા માટે જગતમાં પૂજાય. અને કહે છે કે જાજુ હવે માં પૂછમાં કવિ કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. હે શેતીના સિંદૂર ભૂષણા, તેથી અમે આય રંગાણા. પણ એ બેન દીકરી માટે પ્રાણ આપેલા. પણ મહાભારતના યુદ્ધની યાદીમાં દ્રૌપદી છે, એ મહાભારત યુદ્ધ દ્રૌપદીના કારણે થયું, કારણ કે દુશાસન જે દુર્યોધનના એક અવાજથી વડવાળો જે પોતાના વડીલો હતા સર્વત્ર એમની વચ્ચે ભરી સભાની અંદર અત્યારે કલકત્તામાં જે ઘટના ઘટી બહુ શર્મજનક, અને એવી ઘટના માટે એક સમય હતો વચ્ચે વિડીયો વાયરલ થયો હતો કે આવી ઘટના ઘટે તો યુદ્ધ થતા, પરંતુ અત્યારે મીણબત્તી લઈને નીકળીએ છીએ આપણે. પણ એ દ્રૌપદીની લાજ લૂંટાય અને જ્યારે દુશાસન ચોટલો પકડીને ઘસેડી અને લાવે, અને ત્યારે પાંચ પતિ હોવા છતાં પણ એ પતિ છે નીચી મુંડી કરી અને બેઠા છે, કોઈ બોલવા રાજી નથી. એક અવાજ કોઈ રસ્તો ન મળે ત્યારે ભગવાનનો રસ્તો, ભગવાનને પુકાર કરવી પડે અને ત્યારે દ્રૌપદી છે પુકાર કરે છે. હો કહાં છુપ ગયે મેરે પ્યારે કનૈયા, હે કાનુ, હે કાનુડા, હે રાજા વિરાજ, હે દ્વારકાધીશ. સંગીતનો સરખો પ્રશ્ન નથી, કદાચ ભૂલ ચૂક થાય તો માફ કરજો. પણ કે હે કૃષ્ણ, તું તો રાજા છો, તારી બહેનની લાજ લૂંટાઈને તું ન આવે. કહાં છુપ ગયે હો પ્યારે કનૈયા, યહાં લાજ મેરી લૂટી જા રહી હૈ.
ક્યાં છુપાઈને બેઠો છે? કારણ કે હૃદયના ભાવથી પોકાર કરે ને ભગવાનને આવવું પડે. તમારો વિશ્વાસ હોવો જોઈએ. મીરાએ ઝેર પીધા અને ભગવાન આવે. कहाँ छुप गए हो प्यारे कन्हैया, यहाँ लाज मेरी लुटी जा रही है। दुशासन के हाथों ने, ओ दुशासन के हाथों ने तेरी द्रौपदी की सभा में सारे लुटी जा रही है। દ્રૌપદી કહે છે કે જે લોકોએ એક સમય હતો કે દેવર હોય કે કોઈ પણ હોય, પરસ્ત્રીનું મોઢું ન જોવે. દ્રૌપદી કહે છે કે જે લોકોએ મારા ચહેરાને ન જોયો એ લોકો, जिन्होंने कभी मेरी सूरत न देखी, जिन्होंने कभी मेरी सूरत देखी। वो देखेंगे मेरे नंगे बदन को। ઓ જુએ ને પતિ મેરે, ઓ જુએ में પતિ મેરે હારે બાજે, મહેલો की રાની લૂટી जा रही है।